એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરોની ટીમોએ આજરોજ ગુરુવાર સવારથી રાજસ્થાન, ગુજરાત અને દિલ્હીમાં લગભગ 24 સ્થળે દરોડા પાડી રહી છે. તો તપાસ એજન્સીના સૂત્રોના જણાવ્યા અનુસાર આ લગભગ 27 કરોડ રૂપિયાનો મની લોન્ડરિંગ કેસ છે. તો આ દરોડા રાજસ્થાનના શિખર, જયપુર, જોધપુર, ઝુંઝુનુ, ગુજરાતના અમદાવાદ અને દિલ્હીમાં પાડવામાં આવી રહ્યા છે. તો મળતી માહિતી મુજબ આ દરોડા નેક્સા એવરગ્રીન નામના પ્રોજેક્ટમાં છેતરપિંડીની તપાસ સાથે સંબંધિત છે. તો પ્રોજેક્ટમાં રોકાણકર્તાઓને કંપની દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે તેમને ચોક્કસ સમયગાળા પછી ફ્લેટ, જમીન અથવા ઊંચા દરે તેમને પૈસા પાછા મળશે. તો આ કેસમાં રાજસ્થાન પોલીસે ઘણા લોકો સામે એફઆઈઆર પણ દાખલ કરી હતી અને મની લોન્ડરિંગ એક્ટ હેઠળ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.